શું તમે જાણો છો કે તમારું પ્રિય અને પૌષ્ટિક દહીં પણ ક્યારેક નુકસાન કરી શકે છે? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે તમારા જીવનને સ્વસ્થ, ખુશહાલ અને ઉર્જાથી સભર બનાવશે. આ માત્ર એક ચર્ચા નથી, પણ તમારે સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો આ સફરમાં જોડાઓ અને આ ચર્ચામાં નવું કંઈક જાણીએ. આજે આપણે દહીંની વાત કરવાના છીએ. મોટાભાગના ઘરોમાં દહીં તો વપરાય જ છે અને બધા એને healthy પણ માને છે, ખરું ને?
હા, બિલકુલ. દહીં ખરેખર બહુ જ પૌષ્ટિક છે. પ્રોટીન, કેલ્શિયમ, પ્રોબાયોટિક્સ, ઘણા ફાયદા છે એના.
પણ ઘણીવાર એવું સાંભળવા મળે છે કે અમુક લોકોને દહીં ખાધા પછી તકલીફ થાય છે, જેમ કે શરદી થઈ જાય કે પછી ચામડી પર કંઈક થાય, વાળ ખરવા માંડે, સાઇનસનો પ્રોબ્લેમ વધે.
સાચી વાત છે. ઘણા લોકો આવો અનુભવ કરે છે. અપચો, એસિડિટી જેવી ફરિયાદો પણ સામાન્ય છે.
તો પછી આનું કારણ શું? શું દહીં પોતે જ પ્રોબ્લેમેટિક છે?
ના ના, એવું નથી. મોટાભાગના કિસ્સાઓમાં પ્રોબ્લેમ દહીંમાં નથી હોતો, પણ આપણે એને જે રીતે ખાઈએ છે ને એમાં હોય છે. મતલબ આપણી ખાવાની રીત ખોટી હોઈ શકે છે.
ઓહ, એટલે કે દહીં ખાવાની પણ કોઈ સાચી રીત હોય છે. આ તો જાણવા જેવું છે. તો ચાલો આજે એ જ સમજીએ કે કઈ ભૂલો આપણે ટાળવી જોઈએ.
ચોક્કસ. સૌથી પહેલી અને સામાન્ય ભૂલ જે ઘણા લોકો કરે છે તે છે દહીંમાં શું ઉમેરવું એની પસંદગી, ખાસ કરીને મીઠું અને ખાંડ.
હા, દહીંમાં ખાંડ નાખીને લસ્સી બને, મીઠું જીરું નાખીને છાશ કે રાયતું. એમાં શું ભૂલ હોઈ શકે?
ભૂલ વપરાતા મીઠા અને ખાંડના પ્રકારમાં છે. જુઓ, આપણે જે સામાન્ય સફેદ ખાંડ વાપરીએ છીએ એ રિફાઇન્ડ હોય છે. એને બનાવવા માટે કેમિકલ પ્રોસેસ થાય છે. એ જ રીતે જે સાદું ટેબલ સોલ્ટ આવે છે એ પણ પ્રોસેસ્ડ હોય છે. આ કેમિકલ્સ અને પ્રોસેસિંગ દહીંના જે સારા બેક્ટેરિયા છે ને, પ્રોબાયોટિક્સ, એને નુકસાન પહોંચાડે છે.
એટલે કે દહીંનો જે મુખ્ય ફાયદો છે એ જ ઓછો થઈ જાય.
બરાબર. પ્રોબાયોટિક્સ ઓછા થઈ જાય એટલે પાચનમાં મદદ ઓછી મળે અને બીજા ફાયદા પણ ઘટે.
તો પછી વિકલ્પ શું, જો ગળ્યું દહીં ખાવું હોય તો?
ગળ્યા દહીં માટે ખાંડને બદલે કુદરતી વસ્તુઓ વાપરો, જેમ કે મધ. મધ ઉત્તમ છે. અથવા તો સાકર આવે છે ને, પેલી ખડી સાકર કે મિશ્રી, એ વાપરી શકાય. એ શુદ્ધ ગણાય.
અને ગોળ? ગોળ ચાલે?
ગોળ પણ સારો વિકલ્પ છે, પણ આજકાલ ગોળને સફેદ બનાવવા પણ કેમિકલ વપરાય છે. એટલે ખાતરી કરવી પડે કે ઓર્ગેનિક કે ઓછો પ્રોસેસ્ડ ગોળ હોય.
સમજાઈ ગયું.
અને જો ખારું દહીં ખાવું હોય તો? રાયતા માટે કે છાશ માટે?
તો સાદા મીઠાને બદલે સિંધવ મીઠું, એટલે કે રોક સોલ્ટ, અથવા તો કાળું મીઠું વાપરવું જોઈએ. આ બંને કુદરતી છે અને પાચન માટે પણ સારા ગણાય છે.
આ તો બહુ મહત્વની વાત કહી. મીઠું અને ખાંડ બદલવાથી આટલો ફરક પડી શકે.
જી બિલકુલ. હવે બીજી એક મોટી ભૂલ છે, દહીં ખાવાનો સમય.
સમય? એટલે ગમે ત્યારે ન ખવાય?
ના, ખાસ કરીને રાત્રે દહીં ખાવાનું ટાળવું જોઈએ, સૂર્યાસ્ત પછી.
રાત્રે? પણ ઘણા લોકો જમ્યા પછી ડેઝર્ટ તરીકે કે એમ જ દહીં ખાય છે.
હા, પણ એ યોગ્ય નથી. જુઓ, આપણું શરીર સૂર્યાસ્ત પછી ઠંડુ પડવા માંડે છે અને શરીરમાં કફ દોષ વધવાની વૃત્તિ હોય છે એવું મનાય છે.
અચ્છા.
અને દહીં પોતે પણ કફ વધારનારું ગણાય છે. એટલે રાત્રે દહીં ખાવાથી શરીરમાં કફ, એટલે કે બલગમ, વધારે બને છે.
ઓ, તો એનાથી શું તકલીફ થાય?
એનાથી શરદી, ખાંસી થઈ શકે છે, લાંબા ગાળે સાંધામાં દુખાવો, શ્વાસ લેવામાં તકલીફ અને પાચન પણ મંદ પડી શકે છે. એટલે નિયમ એવો છે કે સૂર્યાસ્ત પછી દહીં નહીં.
બાપરે, આ તો ખબર જ નહોતી. તો દિવસ દરમિયાન ખાવું ઓકે છે?
હા, દિવસ દરમિયાન, ખાસ કરીને સવારે કે બપોરે ખાવું શ્રેષ્ઠ છે.
ચાલો, આ પણ નોંધી લીધું. હવે ત્રીજી ભૂલ તરફ જઈએ. તમે કહ્યું હતું કે ખોરાકનું ખોટું સંયોજન, વિરુદ્ધ આહાર જેવું કંઈક.
હા, વિરુદ્ધ આહાર. મતલબ કે અમુક ખોરાક એવા હોય છે જે એકબીજા સાથે મેળ નથી ખાતા. એમને સાથે ખાવાથી શરીર પર ખરાબ અસર પડે છે. દહીં સાથે પણ આવું છે.
દહીં સાથે શું ના ખવાય? તમે રાયતાની વાત કરી હતી.
હા, જેમ કે બુંદીનું રાયતું. બહુ કોમન છે, પણ બુંદી તળેલી હોય છે. કોઈ પણ તળેલી કે બહુ તેલવાળી વસ્તુ દહીં સાથે મેળ નથી ખાતી. એ પાચનમાં ભારે પડે.
ઓકે, એટલે બુંદી રાયતું ટળવું. અને બીજું?
કાકડીનું રાયતું, એ પણ એટલું જ પ્રચલિત છે, પણ કાકડી અને દહીંને પણ વિરુદ્ધ આહાર ગણવામાં આવે છે.
શું વાત કરો છો? કાકડીનું રાયતું તો ઉનાળામાં બધા ખાય છે.
હા, ખવાય છે, પણ આયુર્વેદિક દ્રષ્ટિએ એ યોગ્ય નથી. એ સિવાય દહીં સાથે માછલી ક્યારે નહીં.
હા, એ તો સાંભળ્યું છે. માછલી અને દૂધ કે દહીં નહીં.
બરાબર. એવી જ રીતે કેળા સાથે દહીં, બનાના શેક વગેરે નહીં. ખાટા ફળો જેમ કે સંતરા, મોસંબી સાથે, ઈંડા સાથે અને રીંગણ સાથે પણ દહીંનું સેવન ટાળવું જોઈએ.
બાપરે, આટલી બધી વસ્તુઓ! આ તો મોટાભાગના કોમ્બિનેશન આવી ગયા.
હા, આ બધા સંયોજનો પાચનતંત્ર પર બોજ વધારે છે અને લાંબા ગાળે તકલીફ ઊભી કરી શકે છે.
બરાબર. હવે ચોથી ભૂલ.
દહીંને ગરમ કરવું એટલે કે રસોઈમાં વાપરવું.
હા, ઘણી વાનગીઓમાં, ગ્રેવીમાં કે મેરિનેશનમાં દહીં વપરાય છે અને પછી એને ગરમ કરવામાં આવે છે, પણ એ યોગ્ય નથી.
કેમ? એમાં શું વાંધો?
જુઓ, દહીંની તાસીર મૂળમાં ગરમ માનવામાં આવે છે. જ્યારે તમે એને વધુ ગરમ કરો છો ત્યારે એની ગરમી વધી જાય છે.
અચ્છા.
આનાથી શરીરમાં પિત્ત વધે છે. પરિણામે એસિડિટી, છાતીમાં બળતરા, પેટમાં ગરબડ અને ચામડીની સમસ્યાઓ જેમ કે ખીલ, ફોલ્લીઓ એ બધું થઈ શકે છે.
ઓ.
તો પછી ગ્રેવીને ઘટ કરવા કે ખાટી કરવા શું કરવું? દહીં ન વાપરીએ તો?
સારા વિકલ્પો છે. ગ્રેવીમાં ઘટતા લાવવી હોય તો દહીંને બદલે તાજી મલાઈ વાપરી શકાય અથવા તો થોડું સફેદ માખણ. અને ખાટાશ માટે તો ટમેટા છે જ. ટમાટર પૂરતી ખાટાશ આપી દે છે, એટલે દહીંને ગરમ કરીને વાપરવાની જરૂર નથી.
બરાબર છે. તો આ ચાર મુખ્ય ભૂલો થઈ: ખોટું મીઠું, ખાંડ, રાત્રે ખાવું, ખોટા કોમ્બિનેશન અને ગરમ કરવું.
જી બિલકુલ. આટલું ધ્યાન રાખીએ તો દહીં ખાવાની ઘણી સમસ્યાઓથી બચી શકાય.
તો હવે દહીં ખાવાની સૌથી સારી રીત કઈ? શ્રેષ્ઠ સમય કયો? કેટલી વાર ખાવું જોઈએ? શ્રેષ્ઠ સમય છે સવારે ખાલી પેટે અથવા નાસ્તા સાથે. પણ ધ્યાન રાખવું કે નાસ્તામાં દહીં સાથે વિરુદ્ધ આહાર જેવું કંઈ ન હોય. બપોરના ભોજન સાથે પણ લઈ શકાય, પણ સાંજ પછી નહીં.
અને રોજ ખાવું જોઈએ?
રોજ ખાવું જરૂરી નથી. જુઓ, દહીં પચવામાં થોડું ભારે ગણાય છે, એટલે અઠવાડિયામાં 2-3 વાર ખાવું પૂરતું છે. એટલામાં શરીરને જરૂરી પોષણ અને પ્રોબાયોટિક્સ મળી રહે છે.
અને કોઈ ખાસ ઋતુમાં ધ્યાન રાખવાનું?
હા, ચોમાસામાં જ્યારે વાતાવરણમાં ભેજ વધુ હોય અને પાચનશક્તિ સામાન્ય રીતે થોડી મંદ હોય ત્યારે દહીં ખાવાનું ટાળવું વધુ સારું. શિયાળા અને ઉનાળામાં ખાઈ શકાય છે.
ખૂબ સરસ. આ તો બધી જ અગત્યની માહિતી મળી ગઈ. સારાંશમાં કહીએ તો દહીં ખાઓ પણ સાવચેતીથી.
બરાબર. સાકર, મધ અને સિંધવ કાળું મીઠું વાપરો. દિવસે ખાઓ, રાત્રે નહીં. યોગ્ય વસ્તુઓ સાથે જ ખાઓ, જેમ કે આમળા પાવડર કે મગ સાથે સારું કહેવાય છે. અને રસોઈમાં ગરમ કરવાનું ટાળો.
અને પ્રમાણસર ખાઓ, અઠવાડિયામાં થોડી વાર.
હા, બસ આટલું ધ્યાન રાખો તો દહીંના ભરપૂર ફાયદા ઉઠાવી શકાય છે, કોઈ નુકસાન વગર.
એકદમ સાચી વાત. આ ચર્ચાથી ખરેખર ઘણી સ્પષ્ટતા મળી. હવે મને એક વિચાર આવે છે. આપણે વાત કરી કે મીઠું, ખાંડ, સમય, ગરમી આ બધાની દહીં પર અસર થાય છે. તો શું જે દૂધમાંથી દહીં બને છે, જેમ કે ગાયનું દૂધ કે ભેંસનું દૂધ, એનાથી પણ દહીંના ગુણધર્મોમાં ફરક પડતો હશે? અને ઘરે જમાવીએ કે બહારનું લાવીએ એનાથી? આ પણ એક રસપ્રદ મુદ્દો છે વિચારવા જેવો.
ચોક્કસ, એના પર પણ ઘણું નિર્ભર કરે છે. દૂધનો પ્રકાર અને જમાવવાની રીત પણ મહત્વની છે. પણ એ કદાચ બીજી વાર ચર્ચા કરીશું.
હા, જરૂર.
તો મને આશા છે કે આજની આ જાણકારી બધાને ઉપયોગી થશે અને દહીં ખાવાની સાચી રીત અપનાવીને તેના સ્વાસ્થ્ય લાભ મેળવી શકાશે.
જી, જરૂર.
જો તમને આ જાણકારી ગમી હોય તો આ વાતચીતને લાઇક જરૂર કરજો. તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો, જેથી તેઓ પણ આ માહિતીનો લાભ લઈ શકે. તમારા કોઈ પ્રશ્નો કે સૂચનો હોય તો નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. અને હા, જો તમે અમારી ચેનલ તંદુરસ્તTV પર નવા છો તો તેને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી અમારા આવનારા સ્વાસ્થ્યવર્ધક વિડીયોઝની જાણકારી તમને સૌથી પહેલાં મળે. તમારું ધ્યાન રાખો, હસતા રહો, મુસ્કુરાતા રહો અને રોજ કંઈક નવું શીખતા રહો, જેથી તમે રહી શકો healthy હંમેશા. આવજો.
આવજો.